gandhinagar ના mansaમાં એક કોલેજમાં ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ યોજાયો હતો. ક્ષત્રિય સમાજની ઐતિહાસિક વાતો થઈ રહી હતી. જે સમયે ક્ષત્રિય સમાજે બલિદાનો દેશ માટે આપ્યા તેની ચર્ચા ચાલી રહી હતી. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા jayrajsinh parmar જાહેર મંચ પરથી એક નિવેદન આપી રહ્યા હતા અને આ નિવેદન બાદ વિવાદ સર્જાયો છે. આ મામલે mansaના રાજવી yograjsinh અને jayrajsinh વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આ દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે શું સમગ્ર વિવાદ હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. gandhinagarના mansaની એક કોલેજમાં ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજની વીરગાથાની વાર્તાઓ થઈ રહી છે. દેશના આઝાદી સમયે બલિદાનોની વાતો થઈ હતી. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા jayrajsinh parmar પણ જાહેર મંચ પરથી ભાષણ આપી રહ્યા હતા અને આ ભાષણ દરમિયાન તેમણે આ બાબતમાં કોઈ નિવેદન આપ્યું ને બસ આ નિવેદનના કારણે વિવાદ થવાની શરૂઆત થાય છે. આ મામલે ત્યાં કાર્યક્રમમાં મહેમાન તરીકે ઉપસ્થિત mansaના રાજવી yograjsinh આ બાબતે જયરાજસિંહ જાડેજાના નિવેદન સામે પોતાનો વાંધો ઉઠાવે છે અને થોડાક સમય માટે ભાજપ નેતા jayrajsinh parmar અને રાજવી yograjsinh સામે બોલાચાલી સામે રાજવી yograjsinh સામે બોલાચાલી જોવા મળે છે અને ઘટનાનો વિડિયો પણ સામે આવ્યો છે. પહેલા તો આપ આ વિડિયો જોઈ લો.
ये बताओ।
What I'm trying to tell you is talk about the N E P, but don't tell, teach them false history. You are teaching them false history.
मैं बता आप सुनो, दस मिनट सुनो બાપુ, દસ મિનિટ સુનો, मैं ये बोलता हूँ।
Get, get your facts right. Get your
हाँ, ये ब्रह्म क्षत्रिय नहीं, मेरी बात सुन लो, आप ऐसा नहीं बोल सकते,
बकवास। ये बकवास क्या कर रहा है?
ऐसा नहीं बोल सकता। બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્રમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી, આપણા ભાગે માત્ર લડાઈ હતી.
अरे ये गलत बोल रहा है। बकवास मत करो।
અરે.
જેવી રીતે આ વિડિયો સામે આવ્યો, આ વિડીયોમાં જોઈ શકો છો કે mansaના રાજવી yograjsinh કહી રહ્યા છે કે તમે ઇતિહાસને લઈને લોકોને ભ્રમિત ના કરો, ખોટી વાતો લોકો સુધી ના પહોંચાડો. આના જ કારણે વિવાદ છે તે જોજોતામાં ઉગ્ર બન્યો હતો, બોલાચાલી થઈ હતી. જોકે આ મામલે ત્યાં હાજર લોકોએ બંનેને શાંત કરાવવાના પ્રયાસો કર્યા હતા. હવે આ ઘટના બાદ રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે. ભાજપના પ્રવક્તા jayrajsinh parmarએ જે નિવેદન આપ્યું છે તે નિવેદનના કારણે હવે પ્રતિક્રિયાઓ પણ આવવાની શરૂઆત થઈ છે. ત્યારે હવે આ વિવાદનો ક્યારે અંત આવે છે ને આ મામલે શું ખુલાસો મૂકે છે ભાજપના નેતા jayrajsinh parmar, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.